ખોટે ખોટું કંટું નાખીને જો હાથ બગાડ્યો. હવે થાળીમાં નાખ્યું, થાળી પાણી લેવા ગયા. ગયા છે બેઠા છે, આપણો વારો આવવાનો છે થોડીક વારમાં. વસ્તુ લાવવાની લઈ આવી પેલા ગામે, થોડી અમિતભાઈ લાવવાની છે એ કે તો જાવું. કેમેરામેન હાય કરો. કેટલું ધોયું પણ જાતું જ નથી, બાકો કંકો લાગે મને. તો કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું નવા વ્લોગમાં સ્વાગત છે. તો જો આજ આજે તો મેં વ્લોગ કર્યો છે ડાયરેક્ટલી મારી વાડીએથી ચાલુ. એને જે વાડી રાખી હતી મારા ભાભીનું આજે છે શ્રીમત, એટલા માટે ડાયરેક્ટલી વાડીએથી ચાલુ કર્યો છે. બ્રિજેશભાઈ પણ આવી ગયા છે, આપણે ટાઈમ આપ્યો તો એ પ્રમાણે. અમે જો હવે નીચે જાય છે, ભાભી ભાભીનું શ્રીમત છે એટલે જે કામ હોય પેલા પતાવી દઈએ, પછી આજે ભાભીને મારવાની છે ધોલું આપણે. હાલો નીચે જઈએ, જે કામ હોય પેલા પતાવીએ. વાડીની અંદર એન્ટર છે તો ડેકોરેશન થયું છે મસ્તીનું, તમને દેખાડો. જો ડેકોરેશન કર્યું ને જોરદાર. બ્રિજેશ અત્યારે નિવેદ ધરવા. જો અમિતભાઈ એક લઈ લીધું છે, અત્યારે હું એક લઈ લઉં છું. લાવો એક થાળી આપી દો, એક થાળી આપી દો, એક મારી છે ને. આપણે માતાજીને માટે પગી ગયા નિવેદ ધરવા. હું બ્રિજેશ જાવી છે અહીંયા હાલે છે અહીંયા કડિયા કામ. નિવેદ ધરી દે કેમ બ્રિજેશભાઈ પેલા? હાલો નિવેદ ધરી દે, ચશ્મા કાઢી નાખી, હારા ન લાગીએ.
પાણી કળશું ભરતા આવશે, ભરતી આવું. હા, પાણી કળશું ભરતા આવું.
તો દર્દી તો જાય છે વાડીએ ડાયરેક્ટલી, કેમ કે મારે ભાભીને મારવાની છે ઢોલું, તો બોલાવે છે તો જવું તો પડશે. હાલો પેલા જલ્દી જાય. કેમેરામેન હાય કરો.
तू समझा? हाँ। नहीं।
ખોટા ખોટું કંટું નાખીને જો હાથ બગાડ્યો. હવે થાળીમાં નાખ્યું, થાળી પાણી. હવે આપા બે
A few moments later.
હાથ લાલ ચોળ થઈ ગયા, કંકુ નથી નીકળતું. નીકળે છે કે નહીં નીકળે? બંને બંને કેટલું ધોયું પણ જાતું જ નથી. બાકો કંકુ લાગે મને. હાબુ ગોતવા ગયા હતા કયું ને અત્યારે માંડ માંડ હાબુ કર્યું, હજી નથી જાતું, ઘસવું પડશે. બંધ દે. જો હવે જાવી છીએ મોહન થાળ લેવા આપણી દાદાની દુકાને અન્નપૂર્ણામાં, અન્નપૂર્ણા ફરસાણમાં. તો હાલો જઈએ પેલા, ના પછી લઈ લેવી. અત્યારે તો આવી ગયા છે અન્નપૂર્ણા સ્વીટ માર્ટમાં, કારણ કે લેવાનો તો મોહનથાળ. દાદા રે વાત થઈ ગઈ, તો હાલો પેલા આપણે લઈએ. મોહનથાળ લઈ લીધો છે ડબ્બો ભરીને. દાદા આમું જોવાય છે ને બહુ ભાવે એટલે ગરમ છે હજી તાજા મૂકી દે હરખો.
ગરમ છે એલા.
એ જોજે
પકડો છે તું ગાડી સીધી કર.
દાદાને બહુ ભાવે પાછો મોહનથાળ. તો હવે જઈએ છે સીધા વાડીએ દઈ દઈએ ને વાટે છે કયું ના. મોહનથાળ લઈને તો આવી ગયા ને બ્રિજેશ ને હું જો પીરસિયા છે ક્યાં દાળ ભાત ને એ બધું. આગળ કાઉન્ટરમાં જો બધા આપણા ભાઈ ઊભા છે. તો હવે મને તો ભૂખ લાગે છે, હવે બે જવું છે જમવા. બે જવું થોડીક વાર એને બે જાય.
ઘડીક ખાવાના પછી બેહી જાય.
અત્યારે બધા ફોટો પડાવે છે, હું પડાવી લઉં પછી જમવા બે જાય આપણે. તો જમવાનું લઈ છે અમારે બે હાટું. હા જલ્દી લે ગુગા. હાલો હાલો હવે જમી લઈ, લાગીશ ભૂખ. દાદા જો જમવા બે ગયા છે. હું મગની પ્રસાદી મેં નથી લીધી, તારે ખાવા જ લઈ લે. જો જમવા બે ગયા છે.
Eternity later.
તો ભાભીનું શ્રીમત તો જો પતી ગયું છે અને હું જમીને સીધો વહી આવ્યો છું ઘરે. આ વિડીયોને હું એન્ડ કરું છું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.